ના પાસ્તાને બાફવા, ના કોઈ સોસ ઉમેરવા. કુકરની ફક્ત બે સીટીમાં ગરમા ગરમ રેસ્ટોરન્ટ સ્ટાઇલ દેશી મેક્રોની પાસ્તા આ નવી ટ્રીક સાથે બનાવીશું. તો ઝટપટ કુકરમાં દેશી મસાલા પાસ્તા બનાવવા એક ટેબલ સ્પૂન તેલ અને એક ટેબલ સ્પૂન બટર ગરમ કરીએ. પછી એમાં એક ટેબલ સ્પૂન ઝીણું કાપેલું લસણ ઉમેરીએ. એક ઇંચ છીણેલા આદુનો ટુકડો અને બે ઝીણા કાપેલા લીલા મરચાં ઉમેરી સાતળી લેશું. હવે એમાં અડધો કપ ઝીણી કાપેલી ડુંગળી ઉમેરી હાઈ ફ્લેમ પર એકથી બે મિનિટ સાતળી લઈએ. ડુંગળી સતળાય એટલે વન ફોર્થ કપ જેટલું ગાજર, બે ટેબલ સ્પૂન લીલા વટાણા, one fourth cup green capsicum, one fourth cup red capsicum, one fourth cup yellow capsicum અને સાથે અડધા કપ જેટલા મકાઈના દાણા ઉમેરીએ અને બધી જ વસ્તુને મિક્સ કરી બે મિનિટ સાતળી લઈએ. હવે આમાં એક કપ ટમેટાની પ્યોરી ઉમેરીએ. સાથે મસાલામાં અડધી ચમચી હળદર પાવડર, અડધી ચમચી ધાણા જીરું પાવડર, એક ટીસ્પૂન લાલ મરચું પાવડર, અડધી ચમચી કાળા મરીનો પાવડર, એક ટીસ્પૂન મીઠું, એક ટીસ્પૂન ઓરેગાનો, એક ટીસ્પૂન ચીલી ફ્લેક્સ અને એક ટેબલ સ્પૂન ગમે તે કંપનીનો પાસ્તા મસાલો ઉમેરીએ. હવે બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરીએ. હવે આમાં ત્રણ કપ રવાના પાસ્તા ઉમેરીએ. સાથે બે કપ જેટલું પાણી ઉમેરી સારી રીતે મિક્સ કરી કુકરનું ઢાંકણ બંધ કરી હાઈ ફ્લેમ પર બે વિસલ કરીએ. બે વિસલ થાય એટલે ગેસ બંધ કરી કુકરને ઠંડુ થવા દઈએ. કુકર ઠંડુ થાય એટલે કુકરને ખોલી બે ક્યુબ જેટલું ચીઝને ગ્રેટ કરી લેશું. ચીઝ ગ્રેટ થાય એટલે હલકા હાથે મિક્સ કરી લીલા ધાણા સાથે પાસ્તાને સજાવી ગરમા ગરમ સર્વ કરો. તમે રેસ્ટોરન્ટના પાસ્તા પણ ભૂલી જાઓ એટલા ટેસ્ટી બનશે. એકવાર આ રીતે જરૂરથી ટ્રાય કરજો.